થરાદના ભોરડુ ટોલનાકા પર ટોલ ભરવા મામલે સામસામે મારામારી. ટોલકર્મીઓ અને કાર ચાલક વચ્ચે થઈ મારામારી. મારામારીમાં કારમાં સવાર બે લોકો સહિત વચ્ચે છોડાવવા પડેલ એક વ્યક્તિ ઇજાગ્રસ્ત. ત્રણ ઇજાગ્રસ્તોને સારવાર અર્થે થરાદ રેફરલ ખાતે ખસેડાયા. ટોલ ભરવા મામલે ટોલકર્મીઓએ હુમલો કર્યાના આક્ષેપ. સમગ્ર મામલાની જાણ થરાદ પોલીસને થતાં થરાદ પોલીસે હાથ ધરી વધુ તપાસ.
થરાદે આવતા હતા, એમને કોઈ સોનું બેંકમાં આપવા માટે આવતા હતા, એટલે એમને કોઈ પેલી પાવતી બુક લેવા માટે એમના ભાઈએ કીધું કે તમે પાવતી આપી દો, એટલે એમને કીધું કે આ ફેરે નહીં, આમકા ફેરે કે આપી દઈશું. એટલે એમને કોઈ બોલાચાલથી પેલા આગા પાછા થઈ અને અંદરનો સ્ટાફ બારે બોલાવીને એમને એક બાજુ લઈને માર્યા. એમે કહેતા ને એમને પેલી પોલીસ બોલાવી દયા ના બોલાવીને પોલીસે અમારો ટોળો વિખૂટી નાખ્યો. હા.
શું ક્યાં માર્યું ક્યાં?
એમને એકને બે પગ ભાગી નાખ્યા, એકને માથામાં મારી, હોંકડથી બોધીને માર્યો.
અમારે ગાડી લઈને બેંકમાં આવતા હતા કોઈક દાગીને મેળવા પૈસા ઉપાડવા માટે, એટલે ટોલ ટેક્સે ભોરડું આવ્યા. ભોરડું આવ્યા એટલે ભાઈ બેને કીધું કે ટોલ આપવો પડે. એટલે અમારે પેલા છોકરે કીધું કે બેન, અમે કે કોઈ દાડો હું રહું ડીસા અને કોઈ દાડો રાતથી થરાદ આવતો નથી, આજ મહેરબાની કરીને જવા દો. તો બેને કીધું કે ચાલશે. અને એમાં બે ત્રણ જણા આડા વળી અને છોકરાને ટોમી હતી અને ધોકોથી ને જે આડામાં આડે દંડા આવે એ દંડા તોડી તોડીને લગભગ 10થી 12 જણાએ છોકરાને લગભગ 5થી 7 જણાને, એકનો આખી ટીમ પૂરી.
આખી ટીમ માથે પડી ગઈ.
એમાં એકને માથામાં વાગ્યું હોય બોલતો નથી, એકને પગનો એક આટલો ફરસો તૂટી નીકળ્યો, ફ્રેક્ચર થઈ ગયો એટલે તૂટી જ ગયો એમ, બે ટુકડા થઈ જાય. અને દાગીના એના હતા એમાં 50% નથી, 30% એને 70% દાગીના નથી. 8 તોલા જેવો હોનો હતો, બેંકમાં હાલવાનો હતો, બેંકમાંથી પૈસા ઉપાડવાના હતા બિહાર અને હોકળથી બોધીને માર્યા.
અને હોકર તો બધું મારે.
અને આ બાબતમાં કોઈ તમે પોલીસ તંત્રમાં ફરિયાદ કરી ખરી?
ના, પોલીસમાં હજુ સુધી જાણ કરી નથી. હવે આ દવાખાને એને આ બધું આમાં કરો, પોલીસ અહીંયા આવીએ, પોલીસ હતી આવીએ, પણ હું નાખું અહીંયાની ફેરમાં હતી કે નહીં, પણ અમારો ટોળો વિખુરી નાખ્યો બધું, આ છોકરાને માર્યા એટલે અમે પાછા દવાખાને ઉપડ્યા, તરત ભાગી આવ્યા.
પોલીસ આવી હતી, એની ફેવરમાં હતી, એની ફેવરમાં હતી.
ચિયા ગામના હતા ભાઈ? આ ચિયા ગામના હતા?
સિયા આ વાગે રાના બાબુભાઈ માળી સ્વરૂપથી અમારા દીકરો હોય ને એક મારા ભાઈનો દીકરો હોય, બે મારા દીકરા હોય ને બે મારા ભાઈના, પણ એ કેડલાથી ત્રણ ચારને લગાડ્યો, એ પાછળથી આવ્યા હતા છોડાવવા.
આ વાગ્યું એ તમે કયા ગામના?
આણંદને વધારે વાગ્યો, એકને માથામાં ને એકને પગને ફ્રેક્ચર થયો, એટલે ઓલા છોડાવવા આવ્યા હતા કે ભાઈ તમે મારો મત.
Bureau report, Satyanirabhay News Channel.